જય સ્વામિનારાયણ મિત્રો, હું છું દર્શના, Darshna's Food and Kitchen Hub માં તમારું સ્વાગત છે.
આજે આપણે બનાવીશું મટકા ચીકુ કુલ્ફી. ઘરની સામગ્રીથી ખૂબ જ ઝડપથી અને ટેસ્ટી ગુલ્ફી બનાવવા માટે Darshna's Food and Kitchen Hub channel પર બની રહેજો. આ વિડીયો તમને પસંદ આવે તો લાઇક કરજો અને વધુમાં વધુ શેર કરજો. અહીં જણાવેલી ટિપ્સ અને સજેશન તમને પસંદ આવે તો કોમેન્ટમાં લખીને જરૂર જણાવજો. તમારી કોમેન્ટ કરવાથી મને નવા વિડીયો બનાવવા માટે પ્રોત્સાહન મળે છે, તેથી કોમેન્ટ ખાસ કરજો. અહીંયા બિલકુલ આપણે માવાનો ઉપયોગ કર્યા વગર ચીકુ ગુલ્ફી બનાવવા માટે સૌથી પહેલાં 500 ગ્રામ જેટલું દૂધ આપણે ગેસ પર ગરમ કરીશું. દૂધને 2 મિનિટ માટે ઉકાળી લઈશું. ત્યાં સુધી આપણે બીજી સામગ્રી તૈયાર કરીએ. સામગ્રીમાં 3 ચીકુને નાના કટ કરી લઈશું, કાજુને પલાળીને રાખીશું, મિલ્ક પાવડર, ફ્રેશ મલાઈ, ખજૂર અને ખાંડ તૈયાર રાખીશું. એક મિક્સર જારમાં 8-10 ખજૂરને ધોઈને ઠળિયા કાઢીને ઝીણા કટ કરીને એડ કરવા. 3 ચીકુને સમારીને એડ કરીશું. ચીકુ મીઠા હોય એ પ્રમાણે તમારે ખાંડનો ઉપયોગ કરવો. અહીંયા ખાંડને સ્કીપ પણ કરી શકો છો. 1 ચમચી ઇલાયચી પાવડર એડ કરીશું અને થોડા કાજુને પલાળીને રાખ્યા છે તેને એડ કરીશું. લગભગ વજનમાં 30 ગ્રામ જેટલા છે. માવાનું સ્ટ્રક્ચર પરફેક્ટ કરવા મિલ્ક પાવડર એડ કરીશું 30 ગ્રામ જેટલો અને 30 ગ્રામ જેટલી ફ્રેશ મલાઈ એડ કરીશું. આ ઘરની જ દૂધની મલાઈ છે અને 30 ગ્રામ જેટલું દૂધ એડ કરીશું અને તેને ગ્રાઇન્ડ કરી લઈશું. ગ્રાઇન્ડ કર્યા બાદ તમે જોઈ શકો છો મિક્સરમાં આ રીતે એકદમ સરસ રીતે પલ્પ તૈયાર થયો છે. તો આ જ રીતનું આપણે સ્ટ્રક્ચર જોઈએ છે, બહુ ઢીલું બી નહીં કે બહુ ગાઢું નહીં, એ રીતનું. આ બેટરમાં આપણે ખજૂર અને મિલ્ક પાવડર એડ કર્યો છે અને ચીકુમાં પણ મીઠાશ હોય છે, તેથી અહીંયા ખાંડ અથવા તો તમે સાકર લો તો પણ ઓછી લેવી અથવા તેને સ્કીપ પણ કરી શકો છો. ત્યારબાદ આ રીતે ગુલ્ફીના મોલ્ડમાં એડ કરી દઈશું. અહીંયા મેં પ્લાસ્ટિકનું ગુલ્ફીનું મોલ્ડ લીધું છે, એની જગ્યાએ તમે જે એલ્યુમિનિયમની ગુલ્ફી બનાવવા માટેની ડબ્બી આવે છે તેનો ઉપયોગ કરવો. તેમાં ખૂબ સરસ રીતે ઝડપથી જામી જાય છે ગુલ્ફી. તમે આ રીતે પ્લાસ્ટિકના મોલ્ડને ઉપરથી બંધ કરી દો અને ફ્રીઝરમાં ટેમ્પરેચર વધારીને 8-10 કલાક માટે ફ્રીઝરમાં રાખો. ત્યારબાદ તમે તેને જોશો તો ગુલ્ફી તૈયાર થઈ જશે. આ પ્લાસ્ટિકના મોલ્ડની જગ્યાએ અહીંયા મેં મટકા ગુલ્ફી બનાવવા માટે મટકા લીધા છે, જે આ રીતે બજારમાં મળે જ છે. આ મટકા ચિનાઈ માટીના છે, તમે તેની જગ્યાએ માટીના પણ લઈ શકો છો. તેમાં આપણે બેટર એડ કરીશું અને તેને કાજુ બદામ પિસ્તાની કતરણથી ગાર્નિશ કરી લઈશું. ત્યારબાદ આ મટકા ગુલ્ફીને ઉપરથી સારી રીતે બંધ કરી દઈશું. તેના માટે અહીંયા સિલ્વર ફોઇલ લીધી છે, તે ઉપર મૂકીને તેની ઉપર આ રીતે ડબ્બીનું ઢાંકણ એડ કરી દેવું. આ રીતે ડબ્બીનું ઢાંકણ ફિટ ટાઈટ કરીને 8થી 10 કલાક માટે તેને ફ્રીઝરમાં ફ્રીજ થવા દો. તમે જોશો કે ખૂબ જ ઝડપથી સારી રીતે એકદમ બજાર જેવી જ મટકા કુલ્ફી તૈયાર થાય છે અને આ કુલ્ફી એકદમ ટેસ્ટી અને શુદ્ધ ઘરની બનાવેલી છે. તમે જોઈ શકો છો કે ફ્રીઝરમાં આ રીતે તૈયાર થઈ ગઈ છે મટકા કુલ્ફી. હવે તેને પાણીમાં ડૂબાડી દઈશું, જેથી તે સરળતાથી આસાનીથી નીકળી જાય. ત્યારબાદ આ મટકાને બે હાથની હથેળી વચ્ચે રાખીને ગોલ ગોલ ઘુમાવીશું, જેથી આજુબાજુમાંથી પણ તે સરળતાથી નીકળી જાય. આ મટકા ગુલ્ફીનું બેટર બનાવવામાં તમે કાજુ બદામ પિસ્તાની કતરણને વાટીને પણ લઈ શકો છો, મગજતરીને ક્રશ કરીને પણ લઈ શકો છો. તેનાથી ખૂબ જ સરસ ડ્રાયફ્રૂટવાળી ગુલ્ફી તૈયાર થશે. ઘરની બનાવેલી શુદ્ધ મટકા ગુલ્ફી તૈયાર છે. આ ચીકુ ગુલ્ફીનો ટેસ્ટ ખૂબ જ સરસ, એકદમ બજાર જેવો જ લાગે છે. તમે આ રેસીપી જરૂર ટ્રાય કરજો અને તમારા અનુભવ કોમેન્ટમાં લખીને જરૂર જણાવજો. હવે તમને ગુલ્ફીને ખોલીને બતાવું કેટલી સરસ બની છે, બરાબર જામી ગઈ છે. જો તમારી પાસે ગુલ્ફી બનાવવાનું મોલ્ડ ના હોય તો તમે તેને એલ્યુમિનિયમના કોઈપણ વાસણમાં કે સ્ટીલના વાસણમાં પણ જમાવી શકો છો. બસ પ્લાસ્ટિકનું વાસણ હાર્ડ હોય તો વધારે સારું, તેમાં ખૂબ ઝડપથી ગુલ્ફી કે આઈસ્ક્રીમ જામી જાય છે, તો તેનો જ ઉપયોગ કરવો. તમને ચમચીથી આ રીતે લઈને બતાવો કેટલી સરસ ગુલ્ફી તૈયાર થઈ છે. ઉનાળામાં આ રીતે ઠંડી ઠંડી કુલ્ફી બનાવીને તેની મજા માણો અને તમારા અનુભવ કોમેન્ટમાં લખીને જરૂર જણાવજો. અહીં જણાવેલી ટિપ્સ અને સજેશન તમને પસંદ આવ્યા હોય તો કોમેન્ટમાં લખીને જણાવજો. આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને વધુમાં વધુ શેર કરો. Darshna's Food and Kitchen Hub ચેનલને તમે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર પણ ફોલો કરી શકો છો. હજુ સુધી તમે Darshna's Food and Kitchen Hub ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો, બેલ આઇકોનને દબાવો, જેથી દરેક નવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે.